નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. તમે આગળના વિડીયોને ખૂબ સાથ સહકાર અને સપોર્ટ કરી રહ્યા છો, તમારા બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી રહ્યા છો, તો તેમજ આ વિડીયોને પણ સાથ સહકાર અને સપોર્ટ આપજો અને બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસ શેર કરજો. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ અને તેમજ અમરેલીના માર્કેટ યાર્ડ ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઇબ બટનને દબાવી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો કપાસ 1375થી 1579 સુધી, ઘઉં લોકવાન 540થી 560 સુધી, ઘઉં ટુકડા 500થી 545 સુધી, બાજરી 380થી 470 સુધી, તુવેર 1670થી 2350 સુધી, ચણા પીળા 1150થી 1295 સુધી, ચણા સફેદ 1455થી 2286, અડદ 1660થી 1916 સુધી, મગ 1400થી 1670 સુધી, વટાણા 1325થી 2000 સુધી, શિંગદાણા 1575થી 1710 સુધી, મગફળી 1185થી 1257 સુધી, તલ 2250થી 2650 સુધી, એરંડા 1050થી 1124 સુધી, અજમો 1900થી 2500 સુધી, સોયાબીન 860થી 890 સુધી, કાળા તલ 2975થી 3184 સુધી, લસણ 1200થી 2950 સુધી, ધાણા 1220થી 1515 સુધી, વરિયાળી 1000થી 1468 સુધી, જીરું 4550થી 5535 સુધી, રાઈ 1050થી 1270 સુધી, મેથી 960થી 1400 સુધી, રાયડો 950થી 1050 સુધી, ગવારનું બીજ 1000થી 1060 સુધી, રચકાનું બીજ 4400થી 5890 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં 490થી 580 સુધી, મગફળી ઝીણી 851થી 1206 સુધી, મગફળી જાડી 751થી 1281 સુધી, એરંડા 1000થી 1076 સુધી, જીરું 3601થી 5441 સુધી, ડુંગળી લાલ 121થી 571 સુધી, બાજરો 401થી 401 સુધી, મગ 1481થી 1691 સુધી, ચણા 1111થી 1311 સુધી, અડદ 1061થી 1871 સુધી, તુવેર 2051થી 2051 સુધી, રાયડો 971થી 971 સુધી, મેથી 801થી 825 સુધી, વાલ 511થી 1426 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન 450થી 524 સુધી, ચણા 1040થી 1265 સુધી, એરંડા 1000થી 1098 સુધી, જીરું 5125થી 5125 સુધી, તલ 2000થી 2540 સુધી, ધાણા 1200થી 1338 સુધી, મગ 1500થી 1718 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન 474થી 571 સુધી, ઘઉં ટુકડા 471થી 594 સુધી, મકાઈ 320થી 601 સુધી, ચણા 1000થી 1294 સુધી, એરંડા 1068થી 1068 સુધી, જીરું 2340થી 5200 સુધી, તલ 1775થી 2556 સુધી, કાળા તલ 2855થી 3131 સુધી, ધાણા 1050થી 1450 સુધી, મગ 1530થી 1530 સુધી, સિંગદાણા 1350થી 1900 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આપણે એક ખેડૂત મિત્રોનું whatsapp ગ્રુપ બનાવ્યું છે, જેની અંદર તમને તાજા બજાર ભાવના વિડીયોની માહિતી મળી રહેશે. તો આપેલા ક્યુઆર કોડને સ્કેન કરીને તમે જોડાઈ શકો છો, અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, અથવા તો આપેલા નંબર પર બજાર ભાવ લખીને મેસેજ કરશો એટલે અમે તમને ગ્રુપની અંદર જોઈન કરી દઈશું. ત્યારબાદ કોઈ પણ ધંધાકીય જાહેરાત આપવા માંગતા હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર અને આ વિડીયોને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી મોકલી દેજો અને આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.